A9 ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કામરેજ ખાતે એક્સિડન્ટનો સિલસિલો ચાલુ રહ્યો છે, ત્યારે આજે સાંજના 5ની આજુબાજુ દાદા ભગવાનની પાછળ જતા રોડ ઉપર સત્યમનગરની પાસે એક ગફલત ભરી ડ્રાઇવિંગ સાથે ક્રેન દ્વારા એક રાહદારી બેન ભરવાડ સમાજના હીરાબેન અર્જણભાઈ જોગરાણા જે સાઈડમાં ચાલી રહ્યા હતા અને ક્રેન દ્વારા આને અડફટે લઈ તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જાણવા મળ્યું છે કે ચલાવનાર ડ્રાઈવર પાસે લાયસન્સ પણ હતું નહીં. 108ને જાણ કરતાં તાત્કાલિક તેઓને સરકારી હોસ્પિટલ કામરેજ આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ભરવાડ સમાજના ટોળે ટોળા જોવા મળ્યા હતા. આવા બનાવો કામરેજ ખાતે બનતા રહે છે, ત્યારે આજે ફરી વખત આ કિસ્સો જોવા મળ્યો. હવે જોવાનું રહેશે કે કામરેજ પોલીસ ખાતું શું કાર્યવાહી કરે છે. રિપોર્ટર કાકુ.